કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડા માત કી જય. ચાંદો ઉગ્યો ને સૂરજ આથમ્યો રે લોલ, ચાંદો ઉગ્યો ને સૂરજ આથમ્યો રે લોલ. પડી મારે દેશ વિદેશમાં ખોટ જો, એવા પરિવાર છોડી વિજય રૂપાણી ચાલિયા રે લોલ. એવા પરિવાર છોડી રૂપાણી ચાલિયા રે લોલ. ચાંદો ઉગ્યો ને સૂરજ આથમ્યો રે લોલ, પડી મારે દેશ વિદેશમાં ખોટ જો, એવા પરિવાર છોડી રૂપાણી ચાલિયા રે લોલ. પરિવાર છોડી રૂપાણી ચાલિયા રે લોલ. એમનો વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયું રે લોલ. એમનો વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયું રે લોલ. મરણ તિથિને કોઈને ખબર નથી રે લોલ. મરણ તિથિની કોઈને ખબર નથી રે લોલ. એકરા દીકરા વૃષભ રૂવે બારણે રે લોલ. એવા દીકરા વૃષભ રૂવે બારણે રે લોલ. પપ્પા જો તમારો વૈકુંઠમાં વાસ જો, એવો પરિવાર છોડીને તમે ચાલિયા રે લોલ. પપ્પા જો તમારો વૈકુંઠમાં વાસ જો, એવો પરિવાર છોડીને તમે ચાલિયા રે લોલ. ચાંદો ઉગ્યો ને સૂરજ આથમ્યો રે લોલ, પડી મારે દેશ વિદેશમાં ખોટ જો, એવો પરિવાર છોડી રૂપાણી ચાલિયા રે લોલ. એવો પરિવાર છોડી રૂપાણી ચાલિયા રે લોલ. તમે કોના ભરોસે અમને મૂકિયા રે લોલ? તમે કોના ભરોસે અમને મૂકિયા રે લોલ? એક પલ વાર છેટા નથી રાખિયા રે લોલ. એક પલ વાર છેટા નથી રાખિયા રે લોલ. આજે ભવ ભવના છેટા પડી જાય જો, એવા પપ્પા અમને મૂકીને ચાલિયા રે લોલ. એવા પપ્પા અમને મૂકીને ચાલિયા રે લોલ.
દીકરી રોવે છે પરદેશ મારે લોલ. દીકરી રોવે છે પરદેશ મારે લોલ. પપ્પા હોજ તમારો સ્વર્ગપુરીમાં વાસ જો. એવા પરિવાર છોડીને તમે ચાલ્યા રે લોલ. એવો પરિવાર છોડીને તમે ચાલ્યા રે લોલ. ચાંદો ઉગ્યો ને સૂરજ આથમ્યો રે લોલ. પડી મારે પરિવારમાં ખોટ જો. એવો પરિવાર છોડી રૂપાણી ચાલ્યા રે લોલ. એવો પરિવાર છોડી રૂપાણી ચાલ્યા રે લોલ. તમારા કુટુંબી રૂવે છે ઘરની આંગણે રે લોલ. તમારા કુટુંબી રૂવે છે ઘરની આંગણે રે લોલ. ભાઈ તમારો જો અમરનાથમાં વાસ જો. એવો પરિવાર છોડીને ભાઈ ચાલ્યા રે લોલ. એવો પરિવાર છોડીને ભાઈ ચાલ્યા રે લોલ. ચાંદો ઉગ્યો ને સૂરજ આથમ્યો રે લોલ. પડી મારે દેશ વિદેશમાં ખોટ જો. એવો પરિવાર છોડી વિજય રૂપાણી ચાલ્યા રે લોલ. ઓમ શાંતિ.